છે તો આને જઈએ અને એક નાની ગીડી મારતા આવીએ.
ઓ ભાઈ, પાવર ફીલ કરો બાઇકની પાવર ભાઈ, એક નંબર પાવર છે બાઇકની.
જય માતાજી મિત્રો, હું આપનો હોસ્ટ અને આપનો દોસ્ત L D rider. તો ભાઈ સવાર સવારમાં ઓફિસ જવા માટે નીકળી ગયા છે અને ભાઈ સવાર સવારમાં પણ ભાઈ અહીંયા સિગ્નલો ચાલુ છે. બોલો, ये સ્પ્લેન્ડર કે અંદર ભાઈ એક્ઝોસ્ટ લગાયા હુઆ હે યા તો સવાર સવારમાં ભાઈ સિગ્નલો ચાલુ થઈ ગયા છે. અમદાવાદ ખૂબ જ એક્ટિવ થઈ ગયું છે બધી બાજુ ભાઈ, ફૂલ પબ્લિક. દેખો, ઓફિસ જવાવાળા, નોકરી જવાવાળા, ધંધે જવાવાળા લોકો બધા નીકળી ચૂક્યા છે ને તમારો દોસ્ત પણ નીકળી ગયો છે ભાઈ ઓફિસ જવા માટે. તો ભાઈ દર વખતે એલડી ભાઈ હિન્દીમાં વ્લોગ કરો છો અને આજે કેમ ગુજરાતીમાં? ભાઈ તો નક્કી કર્યું છે કે મોટા ભાગના વ્લોગ્સ ગુજરાતીમાં જ હવે આવશે. કોક દિવસ મોટો વ્લોગિંગ કાં તો કોઈક હિન્દીમાં કરી નાખીશું, પણ મોટા ભાગના વ્લોગ્સ આપણા આવી જશે ગુજરાતીની અંદર. તો ભાઈ આવું જ છે, કોઈને કશું પડી નથી પોતાની સેફટીની. તો પછી તમે લોકો પણ કહેશો તમે બી ક્યાં સીટ બેલ્ટ પહેર્યો છે? તો સાચી વાત છે ભાઈ, મેં નથી પહેર્યો, મેં પણ સીટ બેલ્ટ નથી પહેર્યો. તો જઈએ છીએ ઓફિસ પર. સારું એવું ગ્રુપ પણ બની ગયું છે તે સાઈડ, મારા જોબ સાઈડ. લોકેશન નથી આપી શકતો, જેમ કીધું તું સિગ્નલ બધા ખુલી ગયા છે તો ખુલી ગયા છે, પણ મને એ નથી ખબર પડતી સવાર સવારમાં આ સિગ્નલ ખોલીને શું મળે છે યાર. હવે આ ભાઈ સ્પેશિયલ મસાલો થૂકવા માટે થઈને હેલ્મેટ કાઢ્યું હતું ચાલુ બાઇક પર. એવું ના થયું કે સાઈડમાં ઊભા રહી એના પછી થૂંકી લઈએ અને પછી પાછું હેલ્મેટ પહેરી લઈએ. હા, ટ્રિપલિંગ ટ્રિપલિંગ. મોટા ભાગની વસ્તી પાસે હેલ્મેટ નહીં મળે ભાઈ. પછી કહે છે સિગ્નલ પર ચલાન થાય છે. સાલા એ વાત તો એ એ વાત તો હું પણ ભૂલી ગયો તો કે ભાઈ ઈ ચલાન આવે છે. તો ભાઈ આપણે સેફટીની વાત કરીએ છીએ તો લોકો ફાઇવ સ્ટાર ને ગાડીઓ લે છે, બરોબર છે. તો આપણે સેફટીની વાત કરીએ તો લોકો ભાઈ ફાઇવ સ્ટાર ને ફોર સ્ટાર ગાડીઓ પરચેસ કરે છે. તો ભાઈ શું સમજવું, ફોર સ્ટાર ગાડી આ સીટ બેલ્ટ નહીં પહેર્યો હોય તો શું તમને બચાવી શકશે? ના. આપણે મોંઘામાં મોંઘું બાઇક લઈ લઈએ ભાઈ, સ્પ્લેન્ડરથી લઈને હાયાબુસાની વાત કરી લઈએ તો શું એક્સિડન્ટ થશે? તો હાયાબુસા ચલાવતા હશો તો એવું લખેલું છે કે આ ખોપડી નહીં ફાટે તમારા માથાની? ના, ફાટી જ જશે, ખોપડી બી ફાટશે ને બીજું કંઈ બી ફાટી જશે, બરોબર. એટલે સેફટી તો ભાઈ જોઈશે જ. અને અમદાવાદ અત્યારે ભાઈ ફૂલ એગ્રેશન પર છે. આ રીતે પોલીસવાળા પણ ફૂલ ભાઈ, ચાર રસ્તાઓ જામ કરીને બેઠા છે બધી જગ્યા પર. Black films, helmet, number plate, ઘણા બધા ઈ ચલાન કરી રહ્યા છે. અને અત્યારે ઈ ચલાનમાં પણ એવું છે કે ભાઈ, સ્પોટ ઉપર જ પેમેન્ટ ભરાવડાવે છે. તો લોકો હાલ જે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરી રહ્યા છે એ સેફટી માટે નહીં, પણ એ પાલન થઈ રહ્યું છે ઈ ચલાન્સ માટે. નગર ભાઈ, અમદાવાદમાં એક પબ્લિક દસ ટકા પબ્લિક માણસ છે જે હેલ્મેટને સીટ બેલ્ટનો ઉપયોગ કરતી હશે. ઠીક છે, મારું પણ એવું છે કે હું કોક જ વખત સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી જાઉં છું. બાકી સીટ બેલ્ટ હંમેશા હું સિટીમાં હોય કે હાઈવે ઉપર હોય, મેં સીટ બેલ્ટ પહેરેલો જ હોય છે. હેલ્મેટ પણ તમે જોઈ લો કે હું બાઇક રાઇડર છું, તો રાઇડરની રીતે હું હેલ્મેટ હંમેશા કેરી કરું છું, હેલ્મેટ પહેરું છું. હવે આપણે પહોંચી ગયા છે રિવરફ્રન્ટ પર. ભાઈ ભાઈ નવરાત્રિનો ટાઈમ ચાલી રહ્યો છે અને ભાઈ, નવરાત્રિમાં મોટા ગુજરાતીઓની પ્રોબ્લેમ એક જ છે કે ભાઈ, નવરાત્રિમાં આવી ગયો છે વરસાદ. તો કોઈ પાર્ટી પ્લોટવાળા તો ધોવાઈ જ ગયા છે. જે લોકોએ પ્રી બુકિંગ કરાવડાવ્યું છે ને એમને પાસ બનાવડાવી નવરાત્રીઓ રમાડી છે, એ લોકો તો ભાઈ પથારી ફરી જ ગઈ છે એ લોકોની. વાત કરતા હતા રિવરફ્રન્ટની, તો ભાઈ, રિવરફ્રન્ટમાં હમણાં ખૂબ જ વરસાદ આવ્યો હતો, ડેમોમાંથી પાણી છોડાયા હતા. અને ભાઈ, રિવરફ્રન્ટ જે ઓવરફ્લો થયો હતો ભાઈ, પોલીસ પોલીસ ચક્કા જામ કરી દીધી હતી, નાની મોટી શેરીઓ અહીંયા ખાલી પણ કરાવી દીધી હતી. અને ભાઈ, તમે રિવરફ્રન્ટ ઉપર સાપ જુઓ તો એટલા બધા સાપ આવી ગયા હતા, એટલા બધા રેસ્ક્યુઅર પણ પહોંચી ગયા હતા સાપને બચાવવા માટે. ભાઈ, ક્યાં કરે, એક બી માણસ મને આમાં હેલ્મેટ વાળો બતાવી દો તમે લોકો. જો એકદમ રોડ ક્રોસ કર્યો. હા, આ રહ્યો મોટો દૈત ખાડો. સરકારના નિયમ તો પાલન કરાવવા છે, પણ આ ખાડા પણ નથી પૂરવા ભાઈ. એ પ્રોબ્લેમ તો છે જ અમદાવાદની અંદર. નિયમોનું પાલન કરાવવું છે સરકારે, પણ ભાઈ, રોડ રસ્તાની કન્ડિશન ઝીરો, સાવ ઝીરો છે ભાઈ. એક એવી જગ્યા મેં નહીં જોઈ ત્યાં બસો મીટરનો રોડ પરફેક્ટ બનેલો હશે, બધી જગ્યાએ ખાડા છે. અને એમાં બી રિવરફ્રન્ટની આ સાઈડનો ભાગ તો ઠીક છે ભાઈ, પણ પેલી સાઈડ જતા રહો તમે, રખિયાલ વખિયાલ, બાપુનગર સાઈડ, એવન નિકોલ આટલું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે નિકોલની અંદર, નિકોલ પણ જતા રહેશો તો ભાઈ તમારી બાઈકો ડૂબી જાય રિસલી ભાઈ. બાઈકો, આ મારી વેગેનાર ખૂબ ડૂબેલી છે, તરતી હતી પાણીની અંદર.
એટલે સરકારને પાલન તો કરાવવું જોઈએ, પણ ભાઈ રોડ રસ્તા પણ વ્યવસ્થિત નથી આપવા પબ્લિકને. તો પબ્લિક બી ભાઈ ટેક્સ ભરી ભરીને કંટાળી છે. જીએસટી પર જીએસટી, જીએસટી પર જીએસટી ઠોકે છે, પણ કામ નથી થઈ રહ્યું. તો પબ્લિક પણ રૂલ્સ રેગ્યુલેશનને એટલું માનતી નથી. સિંગલ બસો મીટરનો પટ્ટો કોઈ મને બતાવી દે કે અહીંયા ખાડો નથી. જો આ કેટલા જર્ક લે છે ગાડી ચાલતી ચાલતી, પણ ટક દઈને ખાડો આવી જાય છે અને ટક દઈને પછડાય છે. શાહીબાગ અંડરપાસ. ભાઈ ક્યારનો આવી ગયો તો ઓફિસ પર, અને ભાઈ જે વરસાદ પડ્યો આખો પલળી ગયો છું હું. ટી શર્ટ એવી છે, ડ્રાય ટી શર્ટ છે, એટલે ખબર નહીં પડે કે ભાઈ ટી શર્ટ પલળી ગયેલી છે. પણ ભાઈ રોડ જોવો, આખો ભીનો ભીનો રોડ. જ્યારે એવું થાય છે કે ગાડી વોશિંગ કરાવી દઉં, અને ભાઈ એવું જબરજસ્ત વરસાદ આવે છે, ગાડીની કન્ડિશન હતી ને એવી ને એવી થઈ જાય છે, તો ગાડી ધોવડાવવા બી જવાતું નથી. ગાડીની કન્ડિશન બી હાલ થઈ ગઈ હતી યાર. જો આખી ગાડીના બોનેટ ઉપર ધૂળ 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 ધૂળ, માટી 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 માટી. મને તો એ નહીં ખબર પડતી કે મેં આજ સુધી ગાડીના મિરર્સ નીચે નથી ઉતાર્યા તો આટલી બધી માટી ગાડીની અંદર આવે છે કઈ રીતે? કોઈ દિવસ મોટા ભાગ હું ગાડીની અંદર ભાઈ અરીસા એના નીચે કરતો જ નથી, પણ ભાઈ ધૂળ તો ગાડીમાં ખતરનાક. અઠવાડિયામાં એકવાર ગાડી વોશ કરાવી જ દઉં છું તો પણ આ હાલત છે. પણ જે લોકો મહિનો મહિનો નહીં ધોતા એમની શું હાલત થતી હશે બોલો. તો અત્યારે હું જઈ રહ્યો છું ઓઢવ સાઈડ, અને ભાઈ ઓઢવ સાઈડ તો ભાઈ હાલ બેહાલ છે બધી જગ્યાના, ઠેર ઠેર પાણી ભરાઈ જાય છે. જેમ કે ઓઢવ ફાયર સ્ટેશન જુઓ તો તો ભાઈ કમર કમર સુધી પાણી હોય છે. બીઆરટીએસ બીઆરટીએસ આગળ આમ જ ખાડો છે, એટલું પાણી ભરાય છે ત્યાં થોડો પણ વરસાદ આવી જાય તો. મારી જોડે ક્લિપ પડી હશે જૂની એ ઓઢવની, હું તમને મોકલીશ જોજો. તો ભાઈ આ છે જડેશ્વર વન. તો ભાઈ આ જડેશ્વર વનનો બગીચો ભાઈ કોને જોયો છે મને કહેજો વ્યવસ્થિત. ભાઈ બહુ ખતરનાક જગ્યા છે, એટલું મોટું વિશાળ. જો આ તો ખાલી બાજુમાં આટલું મોટું પાર્કિંગ આપેલું છે એનું ગાડીઓ મૂકવા માટે. યા બેનેલી બેનેલી નીકળી ભાઈ, બેનેલી. ભાઈ બાઈકોનો તો આપણો આશિક છે, ખબર છે. બેનેલીનો અવાજ ભાઈ પક્કા તો ફોર સિલિન્ડર. તો જડેશ્વર વન ભાઈ કોને જોયું છે અને કોણ આવેલું છે તો ભાઈ કોમેન્ટ જરૂર કરજો કે ભાઈ હા હું જડેશ્વર વન આવેલો છું.
તો એકથી દોઢ કલાક મથ્યા પછી ફાઇનલી આપણા એડેપ્ટરમાંથી અવાજ આવવાનો ચાલુ થઈ ગયો છે. કમસે કમ ભાઈ દુકાનો છાની મારી છે, સિટીમાં પણ જઈ આવો, સિટીમાં ગયા પછી એડેપ્ટરો મળ્યા, એના પછી ઘણા એડેપ્ટરો, ઘણા માઇક મેં લગાવ્યા, એના પછી હાલ આનો કંઈક તોડ મળ્યો છે અને ગોપ્રો ફાઇનલી સેટઅપ થઈ ગયો છે અને રેકોર્ડિંગ થવાનું પણ અંદર ચાલુ થઈ ગયું છે. હવે આનું સેટઅપ થઈ ગયું છે, માઇક લાગી ગયું છે, એડેપ્ટરમાંથી માઇકનો અવાજ આવવાનો ચાલુ થઈ ગયો છે. તો આને જઈએ અને એક નાની ગીડી મારતા આવીએ તો આનો અવાજ કેવો આવે છે. તો આજે તમને ખબર પણ પડી જશે કે મારી જોડે કયું બાઇક છે અને મેં કયું બાઇક પરચેસ કર્યું છે અને ગોપ્રોનું માઇક સેટઅપ તૈયાર થઈ ગયું છે કે નથી થયું.
તો ભાઈ આ રહી આપણી બીસ્ટ. અને ભાઈ વરસાદ આવી રહ્યો છે, તો ભાઈ મારું ગોપ્રો પલળી ના જાય, નવો ને નવો ગોપ્રો છે, લાલ થઈ જાય એવું લાગી રહ્યું છે. પણ ફટાફટ એક નાની ગેડી મારતા આવીએ, વરસાદમાં અવાજ કેવો આવે છે જોઈ લઈએ. ઓ ભાઈ પાવર ફીલ કરો બાઇકની પાવર ભાઈ, એક નંબર પાવર છે બાઇકની. કેમેરો બી સાફ કરતો રહો, જો કદાચ પાણી આવી જાય તો તમને ડિસ્ટર્બન્સ ના થાય જોવા માટે. પણ બસ ઋષભભાઈની દુકાન સુધી જવાનું છે, ત્યાંથી તરત પાછું આવવાનું છે. તો વાઇઝર ખોલીને બી ચેક કરી લઈએ અવાજ કેવો આવે છે, એટલે આપણને અંદાજો આવી જાય કે વાઇઝર ખોલીને પણ અવાજ સારો આવે છે કે નહીં. ભાઈ આ બાઇકની લાઇટ ચેક કરો ભાઈ, શું લાઇટ છે, ફોગ લાઇટ લગાવવાની કોઈ જરૂરત જ નથી. બહુ ગજબ બાઇક છે ભાઈ આ બી. અને સુલતાન વાપર્યા પછી સીધું આ ચારસો સીસી. તો આ અમારા ઋષભભાઈ, આપણી નવી bike Harley Davidson four forty X. તો ઇસકી તો ભાઈ તો ભાઈ આની કહાની પણ તમને જરૂર જાણવા મળશે કે આ બાઇક કેવી રીતે આવી મારી જોડે, ક્યાંથી લાવ્યો હું આ બાઇક અને મારી સુલતાન ક્યાં છે, બધું જ જાણવા મળશે. એક થોડો સમય જોઈએ છે, બધું જ કહીશ ભાઈ. આ બાઇક એટલી જબરજસ્ત છે, આની પિકઅપ પણ એક નંબર છે અને એવરેજ પણ એક નંબર જ છે, કેમ કે દોઢસો સીસી એવરેજ આપતી હતી. હા, એવરેજમાં તો ભાઈ કૂવો છે આ બાઇક. અને ગુજરાતીમાં બ્લોગ કરું છું તે સારું લાગે છે કે હિન્દીમાં કરતો તો તે સારું લાગે છે, તો કોમેન્ટ જરૂર કરજો ભાઈ. અને મોટો બ્લોગિંગ આપણે ચેક કરી લઈએ, વ્યવસ્થિત આવ્યું હશે તો જ નાખીશું, બાકી નહીં નાખીએ આપણે બ્લોગની અંદર. આ છે અમારી સોસાયટી અને નવરાત્રિનો ટાઈમ ચાલી રહ્યો છે ભાઈ, અને સાથે સાથે વરસાદ પણ આવી રહ્યો છે. હવે ગુસ્સા દે ખૂણામાં છે, ઘુસાડી દે એટલે કોઈને નડે જ નહીં, પડ્યું રે અહીંયા શાંતિથી. આ આપણી favourite car WagonR, G WagonR.